આજરોજ અંજાર તાલુકાના ખીરસરા પંચાયતમાં આવતા હાલેપોત્રાવાંઢ ગામે છેલ્લા ઘણા સમયથી જમીન બાબતે બે પરિવાર વચ્ચે વાદ વિવાદ ચાલી રહ્યો હતો, જેનો આજરોજ સુખદ સમાધાન થયું છે. એકબીજાના હક જતા કરી દસ્તાવેજ બનાવવાની તૈયારી બનાવતા સુખદ સમાધાન થયેલ છે. જે મુસ્લિમ હિત રક્ષક સમિતિના ઉપપ્રમુખ ઇબ્રાહિમ હાલેપોત્રા તેમજ ખીરસરા તાલુકો અંજારના સરપંચ હાજી મામદભાઈ કટિયા તેમજ હોડકોના સરપંચ અને મુસ્લિમ હિતરક્ષક સમિતિના જિલ્લાના ટ્રસ્ટી સલામભાઈ હાલેપોત્રા અને માલધારી સંગઠનના માજી પ્રમુખ સાલે મામદભાઈ દાદા તેમજ ખીરસરા ગામના ઉપસરપંચ નોડે લાલાભાઈ તેમજ નોડે સમાજના પ્રમુખ શેરમામદ ઉર્ફે શેરાભાઈ તેમજ હાજી જાનીભાઈ ખીરસરાના અગ્રણી તેમજ સમા અલારખાભાઈ અલારખા હોટેલ દુધઈ તેમજ નાસિર હાલેપોત્રા સાડઈ અને અનવર હાલેપોત્રા ઠીકરિયાઠુ તેમજ આલેવરિયા હાલેપોત્રા મહેર અલીવાંટ અને અમીન હાલેપોત્રા એરંડાવલી તેમજ અનવર હાલેપોત્રા ડુમોડો તેમજ હાજી અલીમ ડુમોડો, હાજી ગુલ મામદ હાલેપોત્રા તેમજ શેરખાન વાલી મામદ હાલેપોત્રા તથા મિશ્રીભાઈ હાલેપોત્રા તથા મજના હાલેપોત્રા નેરી તથા આમદભાઈ હાલેપોત્રા ધરમપુર ભચાયાભાઈ કુકમા સલીમભાઈ ભુજોડી વગેરે આગેવાનો ઉપસ્થિત રહી સમાધાનની પ્રક્રિયાને સફળ બનાવેલ હતી. સમાધાનની વ્યવસ્થા વલી મામદ ઉર્ફે વૈયાભાઈ હાલેપોત્રા તેમજ નાના હાજીપુરા હાલેપોત્રા તેમજ હાજી જુદેલ હાલેપોત્રા તેમજ હાલેપોત્રા વાણના નવયુવાનોએ સંભાળેલ હતી. Bureau report, V news live, Ramesh સત્યની સાથે.
આજ રોજ અંજાર તાલુકાના ખીરસરા ગ્રામ પંચાયતની અંદર આવતા હાલેપોત્રા વાંઢ મધ્યે છેલ્લા ઘણા સમયથી બે પરિવારો વચ્ચે જમીન બાબતે વાદ વિવાદ હતો. જે વાદ વિવાદને અંત લાવવા માટે બન્ની વિસ્તારના હાલેપોત્રા સમાજના આગેવાનો તેમજ ખીરસરા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચને આડોશ પડોશના મોટા પ્રમાણમાં આગેવાનો ઉપસ્થિત રહી અને બે પરિવારોને સમજાવતા તેનો સુખદ અંત આવ્યો હતો. અને જે પણ જમીનનો વિવાદ હતો અને જેમના નામની ભૂલ ચૂક કે આગળ જતાં આ ભૂલ થઈ હતી તેનો સમાધાન રૂપી સમાધાન કરી અને તે ભાઈ જેની જમીન હતી તે ભાઈને દસ્તાવેજ બનાવી આપવાની તૈયારી બતાવી અને તે બાબતે સુખદ સમાધાન થયેલ, એકબીજાને હળીમળી અને ગલે ભેટ્યા હતા. તેવું આપના માધ્યમ દ્વારા જણાવવા માગું છું કે આવા નાના નાના મસલા જે મોટું રૂપ લઈ રહ્યા છે તેને કઈ રીતે સમાધાન રૂપી પાર પાડવા તે માટે આગેવાનોએ જહેમત ઉઠાવવી જોઈએ, જેના કારણે ઘણા મોટા વાદ વિવાદો ટળી શકે છે, ઝઘડા ટળી શકે છે, અકસ્માતો ટળી શકે છે. માટે મારી આપના માધ્યમ દ્વારા વિનંતી છે કે આવા કોઈ પણ જમીન બાબતના કે મકાન બાબતના ઝઘડાઓ તેને સમાધાન રૂપી લાવી અને તેમનો અંત આણવા વિનંતી છે.